સોનગઢ પાલિકાની સામાન્ય સભામાં વિરોધ પક્ષ દ્વારા હિસાબો મંજૂર કરવા બાબતે વિરોધ, ત્રિમાસિક અને વાર્ષિક ખર્ચ બાબતે મુદ્દાસર વિગત માંગવામાં આવી. સોનગઢ નગરપાલિકાની સામાન્ય સભામાં કોંગ્રેસ પક્ષના વોર્ડ નંબર 6ના કોર્પોરેટર નાસિર બશીર શેખ અને બીજી ટર્મ માટે ચૂંટાયેલા બાનુબેન સાબાસ ખાન પઠાણે નાણાકીય વર્ષ 2024-25ના ખર્ચ અને બિલોની વિગતવાર આંકડાકીય માહિતી માંગી છે. આ સભા પાલિકા પ્રમુખ સારિકાબહેન સચિન પાટીલ અને ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલના અધ્યક્ષ સ્થાને યોજાઈ, જેમાં વિકાસલક્ષી કામોની ચર્ચા થઈ. રજૂ થયેલા એજન્ડાના મુદ્દા 3 અને 4માં જાન્યુઆરી 2025થી માર્ચ 2025ના ત્રિમાસિક હિસાબ અને 2024-25ના વાર્ષિક હિસાબને મંજૂરી આપવાનો મુદ્દો હતો. કોર્પોરેટર નાસિર શેખે આ મંજૂરીનો સખત વિરોધ કરી વિભાગીય કમિશનરને ફરિયાદ કરવાની તૈયારી દર્શાવી છે. કોંગ્રેસના બીજા કોર્પોરેટર એવા બાનુબેન પઠાણે પણ નગરપાલિકાના વિકાસના કામો, ટેન્ડર પ્રક્રિયા, સામગ્રી ખરીદી, કામ કરનાર એજન્સીનું નામ, ચાલુ નાણાકીય વર્ષમાં કરેલા કામોની યાદી, ચૂકવણીની રકમ અને કામના સ્થળોની વિગતો સાથે સર્ટિફાઈડ નકલોની માંગણી કરી છે. આ માહિતી મેળવવા માટે લેખિતમાં ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી છે. વધુમાં તેમણે આવક અને જાવકના આંકડાકીય માહિતી અને અભ્યાસ માટે સભાના એજન્ડા નિયમ પ્રમાણે 7 દિવસ પહેલા મળે તેવી રજૂઆત પણ કરવામાં આવી. આ પગલાંથી પારદર્શિતા અને જવાબદારી સુનિશ્ચિત કરવાનો પ્રયાસ દેખાય છે, જે નગરપાલિકાના વહીવટમાં સુધારો લાવી શકે છે.
વોર્ડ નંબર 6, સોનગઢ નગરપાલિકાનો કોર્પોરેટર છું. આજની સામાન્ય સભામાં જે વોર્ડ નંબર મુદ્દા નંબર 3 અને 4 પર મેં લેખિતમાં વિરોધ નોંધાવ્યો છે અને ચીફ ઓફિસર સમક્ષ મેં માંગણી કરી છે કે આ જે હિસાબ આપવામાં આવ્યું છે એનું ફેર તપાસ કરીને આવનારી સામાન્ય સભામાં ફરીથી આને મૂકવામાં આવે અને જો તેમ કરવામાં નહીં આવે તો મારે ફરીથી લેખિતમાં પ્રાદેશિક કમિશનર દક્ષિણ ગુજરાતની પાસે મારે માહિતી માંગવાનું આ મારું વિચાર છે.
આ મુદ્દા નંબર 3 અને 4માં કઈ બાબતો આવે?
આમાં તો સને 2024-25નો હિસાબ છે અને આ વર્ષના 6 મહિનાનો હિસાબ મને આપવામાં આવ્યું છે. એમાં મને ઘણી વિસંગતતાઓ લાગી છે. એનું મેં વિરોધ બી કર્યું છે અને ફેર તપાસની માંગણી કરી છે ચીફ ઓફિસર સમક્ષ.
તમને શું લાગે છે કે આ નાણાંની કઈ ગોબાચારી થઈ હોય કે કંઈક અનીતિ થયેલી છે એવું લાગે છે તમને?
એવું લાગે છે. અનિશ્ચિતતાઓ ઘણી બધી દેખાય છે, એટલા માટે જ મેં પૂર્વીબેન મેડમ પૂર્વીબેન સમક્ષ માંગણી કરી છે કે આની ફેર તપાસ કરવામાં આવે અને આવનારી સામાન્ય સભામાં ફેર તપાસ કરીને ફરીથી આ પાસ કરવા માટે આ મુદ્દાઓ લેવામાં આવે.
જી, આભાર.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.